Ping ping uncle, hello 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 hello. આવી ગયા છે આપણે પાછા 10-10 રૂપિયા કરવા, 10-10 રૂપિયા કરવાના છે. ચાલો, અરે બધાની જ એક્સેપ્ટ કરવાની યાર, એમાં હું બધા જોડે રમવાનું, બધાની એક્સેપ્ટ કરવાની, જેની જોડે મન થાય. હા ચાલો. ઓહો હો, હું છે આ હન્ટેડ બ્રાઇડ સ્પિન અને પ્રી ઓર્ડર હોય આવી ગયો. સરસ, જોઈ લઈએ, બધું જોઈ લઈએ. ચાલો, આ એન્ડેડ છે તો પછી જામ ભાઈ, ગુમ થાવ ને અહીંથી. પરચેસ 60 યુસી, શાબાશ. ચુતિયા જેવું આવેલું છે. मैं गाली नहीं दे सकता. અલા ઓ સ્ત્રી કાલ લાના વાળો સીન છે ને. અલા હેકર છે આયો. Has not committed any violence. મરી જાઓ સાલો. 10 રૂપિયા એક, 10 રૂપિયા દો. ઓહો, પેરાશૂટ. આહા હા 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 આહા હા હા હા. 10 રૂપિયા તીન.
કશું નહીં. હવે આ જોઈએ. હા, અલગ સ્ટાઇલ છે ને આખી. આવું છે, ગ્લાઇડર છે. ઓસ્ત્રી કલાના એ જ ચલા હતા ગ્લાઇડર, ઝોમ્બી સ્ટેપ. ના મજા આવી. બગીનું છે ભાઈ, બગી. ઓહો, સરસ. આવું છે, હેલ્મેટ છે. ઓહો, પીપી બાયજન છે, અપગ્રેડ હે ભાઈ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. સરસ. જોઈએ. ચાલો, પહેલું સ્પિન ઓનલી ફોર 10 રૂપિયા. ખબર હતી. અચ્છા, રીડીમ કરવું હોય તો 150. ઓકે, કઈ નહીં, ચાલો દેખી જવાશે. 14/1 સુધી છે. હા, તો વાંધો નહીં આવે. આ પ્રી ઓર્ડર જોઈ લઈએ. મારા હાથમાં કઈ ગન છે લા? પીપી બાયજન છે? કઈ ગન છે? સિરોનિક્સ બ્રાઇથ ડ્રા. છોડા. હા, ત્રણ, ચાર, આ પાંચમાં 10 રૂપિયા. કશું નહીં. ચાલો, છઠ્ઠા 10 રૂપિયા કરીએ. કશું ના આવ્યું.
સિરિયોનિક્સ વ્રાઇથ હશે ભાઈ, હશે. ચાલો, good night. Nothing happened. Glider મળ્યું એક. ચાલો, ગુડ નાઇટ.